કાંતિભાઈ કદાચ જે બોલે, ધારાસભ્ય જે બોલે, મને કોઈ ફરક નથી પડતો. હું સેવાકીય કામ કરું છું અને હવે પછી જે કામ થશે, આ સાંભળજો, એક આ સાંભળવા જેવી વાત છે કે ત્રીસ વર્ષમાં કામ નથી થયા. ત્રીસ વર્ષથી આ તમે ધારાસભ્ય છો, આ નગરપાલિકા હતી, એ મહાનગરપાલિકા કરશે. મહાનગરપાલિકાના હિસાબે કામ થશે, નહીં કે તમારા ધારાસભ્યના હિસાબે કે તમારા હિસાબે કામ નહીં થાય. અને ટાર્ગેટ હું તમને જ કરું છું, તમને જ કહું છું કાંતિભાઈ, કે તમારા હિસાબે કામ નહીં થાય. હવે જે કામ થશે ને રોડ રસ્તાના, એ મહાનગરપાલિકા કરશે.
મોરબીના રાજકારણમાં હાલ ગરમાવો જોવા મળી રહ્યો છે, જેમાં કાંતિ અમૃતિયા દ્વારા જે સમયથી જ એવી ચેલેન્જ ગોપાલ ઇટાલિયાને આપવામાં આવી છે કે આ બેઠક જીતીને બતાવો, તે સમયથી જ મોરબીના કેટલાક વિસ્તારોમાં સ્થાનિક લોકો જે છે તે કાંતિ અમૃતિયાની વિરુદ્ધમાં જોવા મળી રહ્યા છે. આપણે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયો પણ જોઈએ છીએ, જેમાં કેટલાક સ્થાનિકો એવું કહી રહ્યા છે કે ભાઈ, અમારે ભજીયા નથી ખાવા, પરંતુ અમારા રસ્તા અમને સારા કરીને આપો. ત્યારબાદ કેટલાક વિડીયો એવા પણ સામે આવ્યા છે કે ભાઈ, વેવાય હોય તો તું તારા ઘરનો રહે, પરંતુ અમને અમારા રસ્તા, અમારો વિકાસ કરીને આપ. તે રીતના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જન આક્રોશ કાંતિ અમૃતિયાની વિરુદ્ધમાં જોવા મળી રહ્યો છે અને હવે તાજેતરમાં તો ભાજપ વર્સેસ ભાજપની સ્થિતિ મોરબીમાં જોવા મળી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં જ મોરબીના જિલ્લા પંચાયતના ચેરમેન અજયભાઈ લોરિયા દ્વારા જે છે તે એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. કાંતિ અમૃતિયાને સ્પષ્ટપણે કહી દેવામાં આવ્યું છે કે ભલે તમે ગમે એટલા વર્ષથી ધારાસભ્ય રહ્યા, પરંતુ કાર્ય તો અહીંયા પાલિકા જ કરવાની છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમણે પહેલાં પણ કાંતિ અમૃતિયાને લઈને પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો મીડિયા સમક્ષ અને ફરીથી તેઓ સામે આવ્યા છે અને કાંતિ અમૃતિયા ઉપર અનેક આક્ષેપો અજય લોરિયા દ્વારા કરવામાં આવ્યા છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જો મિત્રો, આજ મારે તમને કાને વાત નાખવી છે. તમે બધા લાતી પ્લોટ વાળા છો, એક કાને વાત મારે નાખવી છે કે કામ કરશે તો ભાજપ સરકાર જ કરશે, બધાને ખબર છે. નગરપાલિકા આપણી છે, કામ આ જ કરશે, બરાબર? આપણે આટલા વર્ષ રાહ જોઈ, ત્રીસ વર્ષ, તો હવે ત્રણ વર્ષ રાહ જોવાની. કેટલા વર્ષ? મહાનગરપાલિકા થઈ છે, ત્રીસ વર્ષમાં કામ નથી. હવે જે કામ કરશે મહાનગરપાલિકા આપણી કરવાની જ છે અને ભાજપ જ કામ કરશે. એટલે આપણે કોઈ સરકારનો કે કોઈ વિરોધ, કોઈ રાજકારણ રમતું હોય તો આપણે ક્યાંય પડવાનું થતું નથી. નાની મોટી કાંઈ જરૂરિયાત હોય તો અજય લોરિયાને રાત્રે બે વાગે ફોન કરજો, ગમે ત્યારે ચેક કરવાની છૂટ હો. કોઈ મીડિયામાં કે આવવા માટે કોઈ નહીં, રાત્રે બે વાગે ફોન કરીને ગમે ત્યારે મને ચેક કરી લેજો. તમ તારે કાંઈ નાની મોટી ગાડી જોઈ, રોલર જોઈ, કાંઈ જો તમ તારે ખંપાડવાની જવાબદારી તમારી. પણ હા, આપણે ક્યાંય સરકાર વિરુદ્ધ કે પક્ષ વિરુદ્ધ આપણે ક્યાંય બોલવાનું થતું નથી. આટલું મારું માન રાખજો, હું તમારી સાથે છું. ભારત માતા કી જય, વંદે માતરમ. મારી હારે, બરાબર? તમારા રોડના કામ પૂરા થાય ત્યાં સુધી હું અઠવાડિયે અઠવાડિયે મુલાકાત લઈશ. તમને ગમે ત્યારે નગરપાલિકાએ જવાનું નાનું મોટું કામ હોય તો મને ફોન કરજો.
રેડી? હાલો બસ. મિત્રો, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ. એક મારા ફેસબુકના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે આ કામ અવિરતપણે ચાલુ જ રહેશે, સેવાકીય કામ આમનામ ચાલુ રહેશે. કાંતિભાઈ કદાચ જે બોલે, ધારાસભ્ય જે બોલે, મને કોઈ ફરક નથી પડતો. હું સેવાકીય કામ કરું છું અને હવે પછી જે કામ થશે, આ સાંભળજો, એક આ સાંભળવા જેવી વાત છે કે ત્રીસ વર્ષમાં કામ નથી થયા. ત્રીસ વર્ષથી આ તમે ધારાસભ્ય છો, આ નગરપાલિકા હતી, ભાજપ સરકારનો પૂરેપૂરો સંપૂર્ણ ટેકો છે વિકાસમાં, પણ આપણી આવડતના હિસાબે નથી થયો. અને હવે જે કામ થશે ને એ મહાનગરપાલિકા કરશે, મહાનગરપાલિકાના હિસાબે કામ થશે, નહીં કે તમારા ધારાસભ્યના હિસાબે કે તમારા હિસાબે કામ નહીં થાય. અને ટાર્ગેટ હું તમને જ કરું છું, તમને જ કહું છું કાંતિભાઈ, કે તમારા હિસાબે કામ નહીં થાય. હવે જે કામ થશે ને રોડ રસ્તાના, એ મહાનગરપાલિકા કરશે.
અત્યારે બધા ઉપડી જાય પછી.
જો મિત્રો, આજ મારે તમને કાને વાત નાખવી છે. તમે બધા લાતી પ્લોટ વાળા છો, એક કાને વાત મારે નાખવી છે કે કામ કરશે તો ભાજપ સરકાર જ કરશે, બધાને ખબર છે. નગરપાલિકા આપણી છે, કામ આ જ કરશે, બરાબર? આપણે આટલા વર્ષ રાહ જોઈ, ત્રીસ વર્ષ, તો હવે ત્રણ વર્ષ રાહ જોવાની. કેટલા વર્ષ? મહાનગરપાલિકા થઈ છે, ત્રીસ વર્ષમાં કામ નથી. હવે જે કામ કરશે મહાનગરપાલિકા આપણી કરવાની જ છે અને ભાજપ જ કામ કરશે. એટલે આપણે કોઈ સરકારનો કે કોઈ વિરોધ, કોઈ રાજકારણ રમતું હોય તો આપણે ક્યાંય પડવાનું થતું નથી. નાની મોટી કાંઈ જરૂરિયાત હોય તો અજય લોરિયાને રાત્રે બે વાગે ફોન કરજો, ગમે ત્યારે ચેક કરવાની છૂટ હો. કોઈ મીડિયામાં કે આવવા માટે કોઈ નહીં, રાત્રે બે વાગે ફોન કરી ગમે ત્યારે મને ચેક કરી લેજો. તમ તારે કાંઈ નાની મોટી ગાડી જોઈ, રોલર જોઈ, કાંઈ જો તમ તારે હંપાડવાની જવાબદારી તમારી. પણ હા, આપણે ક્યાંય સરકાર વિરુદ્ધ કે પક્ષ વિરુદ્ધ આપણે ક્યાંય બોલવાનું થતું નથી. આટલું મારું માન રાખજો, હું તમારી સાથે છું. ભારત માતા કી જય, વંદે માતરમ. મારી હારે, બરાબર? તમારા રોડના કામ પૂરા થાય ત્યાં સુધી હું અઠવાડિયે અઠવાડિયે મુલાકાતે લઈશ. તમને ગમે ત્યારે નગરપાલિકાએ જવાનું નાનું મોટું કામ હોય તો મને ફોન કરજો. રેડી? હાલો બસ. મિત્રો, ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ. એક મારા ફેસબુકના માધ્યમથી એટલું કહેવા માંગુ છું કે આ કામ અવિરતપણે ચાલુ જ રહેશે, સેવાકીય કામ આમનામ ચાલુ રહેશે. કાંતિભાઈ કદાચ જે બોલે, ધારાસભ્ય જે બોલે, મને કોઈ ફરક નથી પડતો. હું સેવાકીય કામ કરું છું અને હવે પછી જે કામ થશે, આ સાંભળજો, એક આ સાંભળવા જેવી વાત છે કે ત્રીસ વર્ષમાં કામ નથી થયા. ત્રીસ વર્ષથી આ તમે ધારાસભ્ય છો, આ નગરપાલિકા હતી, ભાજપ સરકારનો પૂરેપૂરો સંપૂર્ણ ટેકો છે વિકાસમાં, પણ આપણી આવડતના હિસાબે નથી થયો. અને હવે જે કામ થશે ને એ મહાનગરપાલિકા કરશે, મહાનગરપાલિકાના હિસાબે કામ થશે, નહીં કે તમારા ધારાસભ્યના હિસાબે કે તમારા હિસાબે કામ નહીં થાય. અને ટાર્ગેટ હું તમને જ કરું છું, તમને જ કહું છું કાંતિભાઈ, કે તમારા હિસાબે કામ નહીં થાય. હવે જે કામ થશે ને રોડ રસ્તાના, એ મહાનગરપાલિકા કરશે.